આ ઓબો અણવરસિંહના અહીંયાથી લાવ્યો હતો, વાયો છે, કેટલો મસ્ત થયો છે. અને મિત્રો, કેરી આવે ને તો પણ આપણે વિડીયો બતાવીશું. કેટલો મસ્ત છે અણવરસિંહના અહીંયા. અને અણવરસિંહના અહીંયાથી પપ્પાયાનો રોપ લાવ્યો ને એ હું તમને બતાવું. અણવરસિંહના અહીંયા પપાયા લાવ્યા હતા, જેમાં બેઠા, કેટલા મસ્ત બેઠા છે ને, શેક નહીં? આ રોપ સારો છે, શેક નહીં? આ મતલબ આ આપણો મયલું નહીં પપાયું, આ તો વિદેશી. આનો તમે આકાર જુઓ, કેરી સ્ટાઇલ અલગ અલગ. આ રોપે લગભગ તો અહીંયા લાવ્યો હતો. કેટલા ભેડા આવ્યા હતો અને એક ડાળીએ એક એક જ આવ્યો. સોરી, ભૂલી ગયો હું. મસ્ત છે. આ પપ્પા અહીંયા લાવે છે કે નહીં? આ જબર બેઠા છે. ઓમ જ કોક દગો થઈ ગયો. આ લગભગ એનો રોપ હોય ને બીજાનો લાગે, પણ આ તો સ્ટાઇલ અલગ અલગ છે ને. આ કેરી સાપ અને આ તો શીખર ચિયા સાપ આવી જ ખબર નહીં મને. આ આવું ને ઉલે એવા એટલે જોવાની વાત અલગ. જો ઉલે તો આ એનો ભાઈ છે, આ એની બૂન છે, એક જ છે. આ બધા રોપ કણવરસિંહના અહીંયા સેવો તમે જોવો ખાલી. એક પપાયો, બે પપાયો, એક આ પપાયો, આ પપાયા. આ મસ્ત થશે એવા ને બાપા, તમે જોવાનું. આ જોમફળ આ કણવરસિંહે લાવી તું, ચીકુડી એ કણવરસિંહે લાવી. કેવા બેઠા ચીકુ જો. બાકી એક નંબર ક્વોલિટી કણવરસિંહ નહીં. કણવરસિંહ માલહાર રાખે તો આજે પહોંચી જાઓ ફટાફટ. જુઓ, એક નંબર ચીકુડી. આ કણવરસિંહના અહીંયાનો રોપ છે ને લેબુ એક નંબર. આ પાછળથી લાવ્યો હતા?
આ કન્વર્સિંગ કંથી લાવ્યો હતો.
એક નંબર છે ને?
શેક નહીં છે ને?
એ તો અહીંયા લાવી હતી ને કણવરસિંહને અહીંયા છે ને એક નંબર.
ઝુમકે ને દુમકે આવે. આટલામાંથી તો કેટલા કરંટ શાક કરાવે.
આ ઉંમર લગભગ 200-250 દાણાનું શાક કરી રહ્યા છે તો એવા ને એવા આવ્યા છે, ગોટા ને ગોટા.
મિત્રો, આને શું કહેવાય? તુલસી કહેવાય કે પછી તુલસી જેવું એક બીજું વૃક્ષ આવે છે કહેવાય? તો કોમેન્ટમાં જણાવજો શું કહેવાય. જૂના જમાનાની કોંડીઓ. હવે તો મિત્રો કોંડીઓ ખાસ જોવા નહીં મળતી, હવે તો ફુવારા. આ એની તો વાત અલગ છે મિત્રો, કેવી.